એક જંગલમાં શિયાળિયાઓનું મોટું ટોળું રહેતું હતું અને જંગલમાં ફરતું હતું ને મોજ મજાથી રહેતું હતું. પણ એક વાઘોનું ટોળું આ શિયાળિયાઓ ઉપર નજર રાખી રહ્યું હતું અને જેમ જેમ વાઘ શિયાળિયાઓ નજીક આવતા હતા એમ એમ વાઘ આગળ જઈ રહ્યા હતા. અને આ બધું જોઈ અને શિયાળિયાઓનું ટોળું હતું ને એ ડરી જાય છે કે હવે વાઘો આપણો શિકાર કરી નાખશે. પછી એની અંદર એક લાલા નામનો શિયાળ હોય છે, એ કહે છે કે તમે ગભરાશો નહીં, તમારે બસ તાકાત દર્શાવવાની છે કે અમારામાં તાકાત છે તમારી સાથે લડવાની, તમારે બસ ખાલી વિશ્વાસ રાખી અને એમની સામે દહાડ મૂકવાની છે. એ વાઘો બધાય પાછા જતા રહેશે. વાઘોનું ટોળું સામે આવતું રહ્યું, શિયાળિયાઓ પણ સામે આવતા રહ્યા. પણ જેમ જેમ સમય ગયો એમ વાઘ નજીક આવતા રહ્યા. પછી શિયાળિયાઓમાં અમુક અમુક શિયાળ બિયાવા લાગ્યા, એટલે પાછળથી એકડ બેકડ એકડ બેકડ ખસવા લાગ્યા. એમ કરતાં કરતાં બધા શિયાળિયાઓ ખસી ગયા અને એક લાલા નામનો શિયાળ બાકી રહી ગયો. ભેટી પડ્યો વાઘોને. પછી તો મોરે મોરો આખા જંગલની અંદર બાકા ચીકી બોલાઈ નાખી, ઝઘડવાનું કરી નાખ્યું ચાલુ. ઝઘડતા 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 શિયાળીઓ પછી છેલ્લી ટચે રહ્યો. પછી એની મેદાન છોડ્યું, મેદાન છોડી અને ભાગ્યો શહેર તરફ. શહેરની અંદર એક વ્યક્તિ કલર કામ કરી રહ્યો હતો, તો ત્યાં આગળ જતો રહ્યો. એટલે વાઘ પાછા ફરી ગયા, એ જંગલ તરફ જતા રહ્યા. અને જે શિયાળીઓ છે એ વાદળી કલરનું પીપળું ભરેલું પડ્યું હોય છે એની અંદર પડે છે, એટલે એનો આખો કલર બદલાઈ જાય છે અને એ વાદળી કલરનો થઈ જાય છે. થોડા દિવસો પછી એને જે ઘાવ વાગ્યા હોય છે, લોહી લહાણ થઈ ગયો હોય છે, એના અંદરથી એ રિકવર થાય છે અને પાછો ફરી પાછો એના જંગલની અંદર પાછો જાય છે. પણ જંગલની અંદર આફેર જાય છે ને ત્યારે આખા જંગલમાં અફરાતફરી મચી ગઈ હોય છે. જંગલની અંદર એક ખોફ ઊભો થઈ જાય છે, ડરનો માહોલ થઈ જાય છે, કારણ કે આનો કલર રહ્યો ને એ વાદળી કલરનો હોય છે અને દેખાવથી પહેલથી જ એ મજબૂત હતો અને એની આંખોમાં આંખો કોઈ નાખીને જોઈ નહોતો શકતો, કારણ કે પહેલથી જ હીરો ડરાવનો હતો જ. એટલે જંગલની અંદર આખી ચર્ચા થઈ જાય છે કે નવું કોઈ પ્રાણી આવ્યું છે જંગલની અંદર અને બહુ ભયાનક પ્રાણી છે, કોઈ એની આંખોમાં આંખો નાખી અને જોઈ નથી શકતું. એટલે આખા જંગલમાં અફરાતફરી થઈ ગઈ, બધી જગ્યાએ વાત થઈ ગઈ, આખી જગ્યાએ ફેલાઈ ગઈ. અને આ વાત કાને વાઘોને પડી. એટલે વાઘોએ પણ જોયું તો કે ના, હકીકતમાં આ તો બહુ ખતરનાક પ્રાણી છે. એટલે વાઘો અને સિંહોએ ભેળું થઈ અને આ પ્રાણીને જંગલનો રાજા બનાવી નાખ્યો. થોડા દિવસ તો એની રાજગાદી ભોગવી, બહુ મજા કરી. પણ જેમ જેમ સમય ગયો ને તેમ તેમ એ જે શિયાળિયું હતું ને એના ઉપર જે કલર લાગેલો હતો ને એ દિવસે ને દિવસે થોડો થોડો ઉતરવા માંડ્યો. પછી એની જ્ઞાતિના જે બીજા શિયાળિયાઓ હતા ને એમને ખબર પડી કે આ બીજું કોઈ નથી, આ આપણો લાલો જ છે, બરાબર. એટલે પછી એની જ સમાજના જે શિયાળિયાઓ હતા ને એમની જ આખા જંગલમાં ચર્ચા ચાલુ કરી નાખી કે આ બીજું કોઈ પ્રાણી નથી, આ લાલો છે. આખા જંગલમાં વાત ફેલાઈ ગઈ. પછી એક શિયાળિયું જઈ અને વાઘ અને સિંહને કહી દીધું કે આ બીજું કોઈ નહીં, આ તો લાલો જ છે, જે થોડા સમય પહેલાં આપણે તમારે અને એમના વચ્ચે ઝઘડો થયો હતો એ લાલો છે. હવે આ વાતની પુષ્ટિ કરવા માટે વાઘ અને સિંહને હજુ ડર હતો કે ના, આ કોઈ ખતરનાક જ પ્રાણી છે. તો કે અમે કેવી રીતે માનો? તો કે તમારે કાંઈ કરવાનું નથી, અમે સાંજે બધા જ શિયાળીઓ ભેગા થઈ અને એની ગુફાની સામે જઈ અને ભૂંકવાનું ચાલુ કરે છે. જો એ ભૂંકે તો તમે માનશો ને? તો કે હા, માનશો. શિયાળિયાને આદત હોય કે સાંજ પડે એટલે ભૂંકવું, ગમે તે થાય. પણ લાલો એક મજબૂત મનનો હતો કે એની ભૂંકવાનું બંધ કર્યું હતું અને એકદમ મજબૂત દેખાવનો લાગતો હતો. એટલે બધા શિયાળિયાઓ ભેગા થયા એની ગુફાની સામે અને ભૂંકવાનું ચાલુ કર્યું. થોડી વાર તો લાલે એના મગજ ઉપર કંટ્રોલ કરી લીધું, પણ થોડી વાર પછી આ લોકોએ વધારે ભૂંકવાનું ચાલુ કર્યું તો લાલો પણ એમની સાથે ને સાથે ભૂંકવા માંડ્યો. એટલામાં તો સિંહો અને વાઘોએ આક્રમણ કરી અને લાલાને ત્યાં ખતમ કરી નાખ્યો, the end કરી નાખ્યો લાલાનો. એટલે મિત્રો, સ્ટોરી ઉપરથી જાણવા મળે છે કે આપણા પોતાના રહ્યા ને એમને જ ખબર હોય કે આની પથારી ક્યાં છે, અને આપણા પોતાના રહ્યા ને એ જ પથારી ફેરવે છે. માટે તમે ગમે એટલું સારું કરશો, ગમે એટલું સારું કાર્ય કરશો ને, તો પણ એ લોકોની નજર તમારા ઉપર હશે. તમે આગળ પ્રગતિ કરશો કે સારી એવી રાજગાદી ભોગવશો ને, તો આ લોકોને ખટકે છે, ખટકે છે ને ખટકે છે. મિત્રો, આની અંદર પોતાનાઓને જ પોતાનાની પથારી ફેરવી નાખી છે, બરાબર? માટે વિડીયોની અંદરથી તમને શું શીખવા મળ્યું એ કોમેન્ટમાં કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરી નાખજો અને વધુ આવા વિડીયો જોવા માટે અત્યારે જ MB રાવલને ફોલો કરી નાખો.